ધ્રાંગધ્રા ઘુડખર અભ્યારણ્ય તથા Deair Foundation દ્વારા આંતરરાષ્ટ્રીય વરુ દિવસની ઉજવણી કરવામાં આવી. શાળાઓ ખાતે વરુ પ્રાણી અંતર્ગત ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતમાં અનેકવિધ જંગલી પ્રાણીઓ લુપ્ત થતી પ્રજાતિઓને બચાવવા વન વિભાગ દ્વારા વિવિધ જનજાગૃતિ અભિયાન કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા ધ્રાંગધ્રા ખાતે ધ્રાંગધ્રા ઘુડખર અભ્યારણ્ય વન વિભાગ તથા બનાસકાંઠા Deair Foundation દ્વારા થળા ગામના આંતરરાષ્ટ્રીય વરુ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય વરુ દિવસના દિવસે વિદ્યાર્થીઓ દ્વારા જંગલી પ્રાણી વરુના ચિત્રો બનાવ્યા હતા. આ સાથે લોકો તથા વિદ્યાર્થીઓમાં વરુ પ્રાણી પ્રત્યેની રુચિ તેમજ તેમના જીવનશૈલી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
દિલીપકુમાર બળદેવભાઈ, હું શ્રી થળા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ નિભાવું છું. આજરોજ અમારી શાળામાં આંતરરાષ્ટ્રીય વરુ દિવસ નિમિત્તે વન વિભાગના કર્મચારીઓ તથા Deair Foundation બનાસકાંઠાના કર્મચારીઓ દ્વારા અમારી શાળાના બાળકોમાં આજે ખાસ ચિત્રકામ અને રંગકામ, ચિત્રકામ જેવી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સર્વે બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ખરેખર આપણા પ્રાણીઓ આપણા સમાજ જીવન માટે પણ ખૂબ જ જરૂરી અને એની આપણે રક્ષણ કઈ રીતે કરવું અને કેમ કરવું એની પણ સાહેબશ્રીઓ દ્વારા ખૂબ જ સરસ માહિતી આપવામાં આવી, જે બદલ શાળા પરિવાર વતી ખૂબ જ આભાર માનીએ છીએ.
ધ્રાંગધ્રા તાલુકાના થળા ગામે આજે આંતરરાષ્ટ્રીય વુલ્ફ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ધ્રાંગધ્રા તાલુકાના થળા ગામના પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તથા Deair Foundation તથા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સંયુક્ત રીતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વાત કરવામાં આવે તો ખાસ કરીને વિદ્યાર્થીઓ સાથે સાથે જ વિદ્યાર્થીઓ વુલ્ફ વિશે, એટલે કે નાર વિશે, જેની ક્રિએટિવિટી શીખે, એનું સંવર્ધન કરે, એનું પ્રકૃતિ પ્રત્યે એનો કયો રીતે ચેન છે, આખી એ ચેનની માહિતી આપી. સાથે જ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આની સંવર્ધન કઈ રીતે થાય, જાળવણી કઈ રીતે થાય, વધુમાં વધુ વુલ્ફ આપણા વિસ્તારમાં પણ છે તો એને કઈ રીતે આપણે સાવચેત રાખીએ એની માહિતી આપવામાં આવી.
હું પીઓ વાગડિયા, વનપાલ માલવણ. આજરોજ 13 ઓગસ્ટ વિશ્વ વરુ દિવસ નિમિત્તે ઘુડખર અભ્યારણ્ય ધ્રાંગધ્રા રેન્જ દ્વારા થળા પ્રાથમિક શાળામાં બાળકો દ્વારા બાળકો પાસે વરુને લગતી જુદા જુદા પ્રવૃત્તિઓ કરાવી અને કાર્યક્રમની ઉજવણી કરવામાં આવેલ.
નમસ્કાર, હું ગૌસ્વામી શ્રુતિ. હું શ્રી થળા પ્રાથમિક શાળામાં ભણું છું. આજે અમારી શાળામાં આંતરરાષ્ટ્રીય વરુ દિવસ ઉજવવામાં આવ્યો હતો. બધા છોકરાઓને વરુના મોરા અને એમનો અવાજ કાઢીને એવી રીતે ઉજવવામાં આવ્યું હતું. તેમાં મેં ભાગ લીધો હતો. એમાં એક કસોટી હતી એક જાતની, એમાં વરુનું ચિત્ર પૂરું કરવાનું, તેને ચોંટાડવાનું, આવી રીતે અમે તેમાં ભાગ લીધો હતો.